Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Dummy વિદ્યાર્થી કાંડમાં જિલ્લા શિક્ષણાધિકારી સહિત છ પર નોંધાયો ગુનો. શાળાના આચાર્ય અંકિતા મહેતા ગેમ ચેન્જર. વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણનાને લઈને બનાસકાંઠામાં રોષ. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ અમીરગઢ હાઈવે પર કર્યા દેખાવ. પંજાબના જલંધરથી રાજકોટ લઈ જવાતો લાખોનો વિદેશી દારૂ ઝડપાયો. ડીસા પાલનપુર હાઈવે પર નાકાબંધીમાં ટ્રકમાંથી દારૂ મળી આવ્યો. અને વિનામૂલ્ય અને શારીરિક કસરત સાથે રસીકરણ અભિયાનને આરોગ્ય કર્મચારીઓ બનાવી રહ્યા છે સફળ. રાષ્ટ્રીય રસીકરણ દિવસ પર ખાસ અહેવાલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. શિક્ષણ વિભાગની જોહુકમીના કારણે ડમીકાંડમાં એક શિક્ષકને ભોગ બનાવવાની કોશિશ કરવામાં આવી રહી હતી, જે શિક્ષકે પોતાને સાચો સાબિત કરવા આપઘાતનું વિકટ પગલું ભર્યું હતું. થરાદના પઠામડા ગામની શાળાના શિક્ષકના આપઘાતને લઈને અનુસૂચિત જાતિ શિક્ષણ વિભાગ પર ખફા થયું હતું અને તેમના પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાની ના પાડતા સમગ્ર મામલો શાંત કરવા બનાસકાંઠા એસપી રાત્રે બાર વાગે થરાદ દોડી આવ્યા હતા અને સમગ્ર અનુસૂચિત જાતિના લોકોને આશ્વાસન આપ્યું હતું અને ખાતરી આપી હતી કે આ સમગ્ર મામલાની તટસ્થ તપાસ કરવામાં આવશે અને પરિવારને ન્યાય આપવામાં આવશે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ આપવામાં આવશે. આપઘાત કરનાર શિક્ષક ભરતના પરિવારે તેમના પુત્રના મોતના જે લોકો કારણ બન્યા છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર્યો ન હતો અને આખરે મોડી રાતે બે વાગે છ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાતા મૃતદેહ સ્વીકાર્યો હતો.
ફરિયાદમાં જણાવ્યા અનુસાર જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલે શિક્ષક ભરતને રૂબરૂ બોલાવી અને ધમકી આપી હતી કે તમે ગુનો સ્વીકારી લો, નહીં સ્વીકારો તો તમને પઠાવડા ગામમાં રહેવા નહીં દઉં અને સસ્પેન્ડ કરી દઈશ અને કોઈ કાળે તમને છોડીશ નહીં તેવી ધમકી આપતા શિક્ષક માનસિક તણાવમાં આવી ગયો હતો અને મોતનો રસ્તો લીધો હતો. પઠામડા ગામની શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અંકિતાએ પોતે પોતાની આઈડી અને પાસવર્ડથી ખોટો ફોટો અપલોડ કર્યો હતો અને તેનું પાપ છુપાવવા માટે વારંવાર તે શાળાના સ્ટાફ શિક્ષક અને તેનો પતિ પણ શાળામાં આવી અને વારંવાર આ ભરત શિક્ષકને ધમકાવતો અને ગુનો કબૂલવાની ધમકી આપતો હતો. ડીવાયએસપી શિલ્પાબેન બારાઈએ જણાવ્યું હતું કે પોલીસની ત્રણ અલગ અલગ ટીમો બનાવી છ લોકોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
જે ભરતભાઈ દયારામ પરમાર કે જેઓ પથામડા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ગત તારીખ તેર ત્રણ પચીસના રોજ ઘરેથી જાણ કર્યા વિના ખૂબ વહેલી સવારે એ જતા રહેલ હતા, જે બાબતની ગુમ જાણવા જોગ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ હતી અને આજે ચૌદ ત્રણ ના રોજ એ ચુડમેર પાસે જે કેનાલ પસાર થાય છે ત્યાંથી તેમનો મૃતદેહ મળી આવેલો છે, જેના આધારે ગુનો દાખલ કરી અને કુલ છ આરોપીઓ વિરુદ્ધ પોલીસની કુલ ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને તેમની શોધખોળ અને અટક માટેની કાર્યવાહી હાથ ધરેલ છે અને આ બાબતની આગળ વધુ તપાસ ચાલુ છે.
તાજેતરમાં ગાંધીનગર ખાતે રાજ્યકક્ષાની બાળ પ્રતિભા સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિદ્યા મંદિરના ધોરણ આઠના વિદ્યાર્થીએ લોકગીતમાં પ્રથમ ક્રમ મેળવી શાળા પરિવાર સહિત પાલનપુરનું નામ રોશન કર્યું છે. પાલનપુરની વિદ્યા મંદિર સંચાલિત બીકે ભણસાલી વિનય મંદિરમાં ધોરણ આઠમાં દિલજાન આરીફભાઈ મીર નામનો વિદ્યાર્થી અભ્યાસ કરે છે, જેણે ગાંધીનગર ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની બાળ પ્રતિભા સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં રાજ્યભરમાંથી વિવિધ શાળાના સ્પર્ધકોએ પણ ભાગ લીધો હતો. જોકે લોકગીત સ્પર્ધામાં દિલજાન મીરનો રાજ્યમાં પ્રથમ ક્રમ આવ્યો હતો. પોતાની સફળતા બદલ વિદ્યાર્થીએ શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મેં હમણાં હમણાં એક સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, જેનું નામ બાળ પ્રતિભા શોધ સ્પર્ધા હતી, જે રાજ્ય લેવલે યોજાઈ હતી. તેમાં મેં પ્રથમ ક્રમાંક મેળવી બનાસકાંઠા, અમારી શાળા અને અમારા શિક્ષકગણોને, મારા માતા પિતાનું નામ નામ ઊંચું કર્યું છે. અને આ બદલ હું મારા સંગીત શિક્ષક શ્રી એવા શ્રી મનોજ સર, શ્રી ધર્મેશ સર અને શ્રી શિરીનબેનનો તહે દિલથી આભાર આભાર વ્યક્ત કરું છું. અને મેં અને હું મારા અલકાબેન અલકાબેન અમારા પ્રિન્સિપલ બેન જેવા એમનો પણ ખૂબ તહે દિલથી આભાર માનું છું કે તેમણે મને આ આ સ્થળે પહોંચવા માટે ખૂબ ખૂબ મદદ કરી અને મને આ મોકો આપ્યો.
રાજ્યમાં પ્રથમ આવી શાળાનું નામ રોશન કરવા બદલ શાળા પરિવારે પણ વિદ્યાર્થીને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
રાજ્ય કક્ષા બાળ પ્રતિભા શોધ બે હજાર પચીસ છવ્વીસ જે ગાંધીનગર ખાતે આ બાળ પ્રતિભા શોધ યોજાઈ હતી, જેમાં અમારા વિદ્યા મંદિર સંસ્થાના સ્ટુડન્ટ એવા ધોરણ આઠમાં અભ્યાસ કરતા દિલજાને ભાગ લીધો અને સાથે સહયોગમાં અમારા સંગીત શિક્ષક શ્રી ધર્મેશભાઈ, શિરીન મેમ અને અમારા આચાર્ય બેન શ્રી અલકાબેન સોનીએ ખૂબ સપોર્ટ કર્યો અને આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે વિદ્યાર્થીએ, તેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ સ્પર્ધામાં રાજ્ય લેવલ સ્પર્ધાની સ્પર્ધામાં ઘણી શાળાઓમાંથી વિદ્યાર્થીઓ આવ્યા હતા અને ભાગ લીધો હતો અને અમારા લોકગીતમાં દિલજાનભાઈએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ગાંધીનગર વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન વિધાનસભામાં બોલાવેલ કલાકારોમાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના મામલે ઊભા થયેલ વિવાદ બાદ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કર્યા બાદ પ્રતિક્રિયા આપી હતી. જોકે હવે બનાસકાંઠાના વાવના ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે ગેનીબેનના આક્ષેપને ફગાવીને સરકાર કોઈ પણ સાથે ભેદભાવ રાખતી ન હોવાનું કહ્યું હતું. વિધાનસભામાં અન્ય કલાકારોને બોલાવીને અભિવાદન કર્યા બાદ વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કર્યા બાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કર્યું હતું. ત્યારબાદ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે વિધાનસભામાં અન્ય કલાકારોને બોલાવ્યા, પરંતુ ગુજરાતના ખ્યાતનામ કલાકાર વિક્રમ ઠાકોરને આમંત્રણ ન મળ્યું. વિક્રમ ઠાકોરનું કહેવું છે કે મને ન બોલાવ્યો એનું દુઃખ નથી, પણ ઠાકોર સમાજના એક પણ કલાકારને ન બોલાવ્યો એનું દુઃખ છે. હું માનું છું કે નિર્ણય લેવાવાળાની, બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની સૌના માટે સરખો ભાવ હોવો જોઈએ, એ ઓછો દેખાયો છે. સમદ્રષ્ટિ ઓછી દેખાય છે. લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરાતા હોય ત્યારે નિર્ણય લેવાવાળાઓ ઊણા ઉતર્યા છે અથવા તો તેમની ભાવના અને પ્રેમ કોઈ સમાજ માટે ઓછો દેખાયો છે તેવું મને લાગે છે. તો બીજી તરફ વાવના ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે સરકારનો બચાવ કરતા કહ્યું હતું કે કોઈ કલાકારોને ન બોલાવવા એવું ન હોય, પણ જેને સૂચના મળી તે કલાકારો ત્યાં આવ્યા હતા. વિધાનસભા સત્રની પ્રક્રિયા નિહાળવા કલાકારો આવ્યા અને તેમનું માન સન્માન સચવાય તે માટે અધ્યક્ષ સાહેબે તેમનું સન્માન કર્યું હતું. લોકોને જે વાતો કરવી હોય એ કરે, પણ દરેક કલાકારોનું સન્માન હોય છે અને એ જ રીતે એમનું સન્માન કરાયું હતું. દરેક કલાકારો સમાન હોય છે, કલાકારની કોઈ જાતિ હોતી નથી. ગેનીબેન શું કહ્યું તે મેં સાંભળ્યું નથી. જેને જે કહેવું હોય એ કહી શકે, પણ અમારી પાર્ટી કોઈ કલાકારનું અપમાન કર્યું હોય તેવું કશું જ નથી. આવનારા સમયમાં એમને પણ આમંત્રણ આપવામાં આવશે અને દરેક આવી શકે છે.
આમાં જો કોઈ કલાકારોને કોઈને ના બોલાવે એવું ન હોય, પણ જેને સૂચના મળે એ લોકો ત્યાં આવ્યા અને વિધાનસભા ચાલુ સત્ર હતું એટલે ચાલુ સત્રની અંદર તેમને આવી અને સત્રની જે પ્રક્રિયા થાય એ નિહાળવા માટે કલાકારો તે પધાર્યા હતા અને જ્યારે કલાકારો આવતા હોય તો એમનું માન સન્માન હચવાય એ રીતે માનનીય અધ્યક્ષ સાહેબશ્રીએ એમના માન સન્માન માટે એનું સન્માન કર્યું હતું. બસ, એમાં કોઈ બીજો ઇસ્યુ કાંઈ નથી. લોકોને જે વાતો કરવી કરે. દરેક કલાકાર અહીંયા સન્માન હોય, દરેક કલાકારનું સન્માન હોતું હોય છે, એટલે એ રીતે બધાનું સન્માન હચવાય એ રીતે કામ કર્યું.
ઠાકોર સમાજના વિક્રમ ઠાકોર સહિતના અનેક જે કલાકારો છે તેમનો આક્ષેપ છે કે અમને ઠાકોર છીએ એટલે અમને નથી બોલાવ્યા.
ના, એવું એવું નથી, એવું કોઈ ઇસ્યુ જ નથી, એવું કોઈ કારણ જ નથી. દરેક કલાકારો સમાન હોય, કોઈ કલાકારોની જ્ઞાતિ હોતી નથી અને દરેક કલાકારો સમાન હોય છે.
ગેનીબેનની ટ્વીટને લઈને શું કહેશો? ગેનીબેને કહ્યું છે કે ભાજપ જાણી જોઈને.
એ મેં કંઈ ગેનીબેનનું કોઈ ભાષણ કે જાણ્યું નથી, જેને જે કેવું કહી શકે, પણ પાર્ટી અને અમારી સરકારને કોઈ કલાકારનું કોઈ અપમાન થાય એવું કોઈ ઇસ્યુ કશું કંઈ છે નહીં. અને આવનારા સમયમાં એમને પણ આમંત્રણ આપવામાં આવશે, દરેકને આમંત્રણ આપવામાં આવશે, દરેક જોવા આવશે અને દરેક જોવા સત્ર ચાલુ છે એટલે આવી શકે.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણનાને લઈને બનાસકાંઠામાં રોષ. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ અમીરગઢ હાઈવે પર કર્યા દેખાવ. પંજાબના જલંધરથી રાજકોટ લઈ જવાતો લાખોનો વિદેશી દારૂ ઝડપાયો. ડીસા પાલનપુર હાઈવે પર નાકાબંધીમાં ટ્રકમાંથી દારૂ મળી આવ્યો. અને વિનામૂલ્ય અને શારીરિક કસરત સાથે રસીકરણ અભિયાનને આરોગ્ય કર્મચારીઓ બનાવી રહ્યા છે સફળ. રાષ્ટ્રીય રસીકરણ દિવસ પર ખાસ અહેવાલ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠામાં વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણનાને લઈને રોષ જોવા મળ્યો છે. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ અમીરગઢ હાઈવે પર દેખાવ કર્યા હતા. Abu road Palanpur national highway પર દેખાવ કરતા ઠાકોર સમાજના લોકોને પોલીસે રોક્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પર નિશાન સાધતા ઠાકોર સેનાના કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી ગાનારા કલાકારોનું વિધાનસભા અધ્યક્ષ સન્માન કરે છે અને ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરે છે. ઠાકોર સેનાના કાર્યકરોએ ઠાકોર સમાજના કલાકારોની અવગણના બદલ રોષ ઠાલવ્યો હતો.
વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તાજેતરમાં તમામ કલાકારોનું બોલાવીને સ્વાગત કરવામાં આવે છે, પરંતુ ત્યાં એક પણ ઠાકોર સમાજના સિંગરોને બોલાવવામાં નથી આવતા. તેથી કરીને ઠાકોર સમાજના એક સિંગર સમગ્ર ગુજરાતનું નામ મેળવનાર વિક્રમ ઠાકોર પોતાની વેદના ઠાલવે છે ઠાકોર સમાજની. ત્યારે સમગ્ર ગુજરાતી ઠાકોર સમાજ પોતાનો રોષ ઠાલવે છે. ત્યારે આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા એક એવા સિંગર પણનું પણ એ સન્માન કે જે સિંગર જે ગુજરાતના દારૂબંધીના કાયદાના વિરુદ્ધમાં જઈને ગીત ગાવે છે અને ગીતના શબ્દો છે હાથમાં છે વિસ્કીને આંખોમાં છે પાણી, પરંતુ આવા સિંગરોના આ વિધાનસભાના અધ્યક્ષ એમનું સન્માન કરે છે. ત્યારે આ આ ગુજરાત સરકાર કઈ બાજુ જઈ રહી છે અને કઈ બાજુ યુવાધનને લઈ જવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે પરફેક્ટ સાબિત થાય છે કે વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે એમનો પ્રયત્ન છે. તેથી કરીને તે સન્માન કરે છે. આવા કલાકારો પર કેમ તે એક્શન નથી લીધા, પરંતુ એક્શન લીધા સિવાય એ એમની ઉપર એમના સન્માન કરે છે. આની માટે ગુજરાત ગુજરાત સરકાર માટે અને ગુજરાતની પ્રજા માટે સમજવાની વાત કઈ હોઈ શકે?
પાલનપુરના કાણોદર ગામમાં જવાના માર્ગ ઉપર મોડી રાત્રે કાર ચાલકે વીજ થાંભલાને ટક્કર મારી હતી. કાર ચાલકે ટક્કર મારતા બે વીજ પોલ ધરાશાયી થયા હતા. અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. કારમાંથી પોલીસ લખેલી નંબર પ્લેટ તેમજ પોલીસની વર્દી મળી આવી હતી. મળતી માહિતી મુજબ એસઆરપી કેમ્પમાં ફરજ બજાવતા રામજીભાઈ મોગજીભાઈ વડાગોડની વર્દી મળી હતી. પાલનપુર તાલુકા પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
પંજાબથી ગુજરાતના રાજકોટમાં વિદેશી દારૂ મોકલવાના ષડયંત્રની પાલનપુર એલસીબી પોલીસની ટીમે પર્દાફાશ કર્યો છે, જેમાં ચંડીસર ગામે નાકાબંધી કરીને ખોટી નંબર પ્લેટવાળા ટ્રકમાંથી બાવન પોઈન્ટ પંચાવન લાખની કિંમતનો બાર હજાર આઠસો છોતેર બોટલ વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરનાર ટ્રક ચાલકની અટકાયત કરવામાં આવી હતી. રાજસ્થાનની સાથે પંજાબમાંથી પણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ હેરાફેરી કરાઈ રહી છે. જેમાં પાલનપુર ડીસા હાઈવે પર આવેલ ચંડીસર નજીક હાઈવે પર એક વિદેશી દારૂ ભરેલી ટ્રક પસાર થવાની હોવાની બાતમીના આધારે પાલનપુર એલસીબી પોલીસની ટીમે નાકાબંધી ગોઠવીને એક ખોટી નંબર પ્લેટવાળા ટ્રકને ઊભી રખાવી તેની તલાશી લેતા પાવડરના કટ્ટા નીચે સંતાડેલ રૂપિયા બાવન પોઈન્ટ પંચાવન લાખની કિંમતનો બાર હજાર આઠસો છોતેર બોટલ વિદેશી દારૂ મળી આવતા દારૂ, ટ્રક, મોબાઈલ સહિત કુલ બોતેર લાખ પાસઠ હજાર છસો ચાર સાથે ટ્રક ચાલક સાંગારામ મોડારામ વિરધારામ જાટની અટકાયત કરી પંજાબના જલંધરથી દારૂ ભરાવનાર વિક્રમસિંહ તેમજ દારૂ મંગાવનાર રાજકોટના ઈસમ સામે ગઢ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને વિનામૂલ્ય અને શારીરિક કસરત સાથે રસીકરણ અભિયાનને આરોગ્ય કર્મચારીઓ બનાવી રહ્યા છે સફળ. રાષ્ટ્રીય રસીકરણ દિવસ પર ખાસ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. આજની નવી પેઢીની જીવનશૈલી સ્વાસ્થ્ય માટે જોખમરૂપ બની ગઈ છે. અનેક બીમારીથી આજનો માનવી પીડાઈ રહ્યો છે. આપણી આસપાસ હાજર વાયરસ અને બેક્ટેરિયાને કારણે રોગોનું જોખમ હંમેશા રહે છે, જેની સામે વિવિધ રોગોને અંકુશમાં રાખવા એક માત્ર રસીકરણ કામ કરે છે. લોકોને રસીકરણ પ્રત્યે જાગૃત કરવા માટે દર વર્ષે સોળ માર્ચે રાષ્ટ્રીય રસીકરણ દિવસ ઉજવવામાં આવે છે. એકમાત્ર સરકારી આરોગ્ય વિભાગ છે જ્યાં વિનામૂલ્યે વિવિધ રોગોને લઈ રસી આપવામાં આવે છે. ગુજરાતના દરેક ખૂણે, ભલે ઘર હોય કે ખેતર કે પછી પહાડી વિસ્તાર, આરોગ્ય વિભાગ ત્યાં પહોંચી બાળકોને રસી આપી તેઓના આરોગ્યની સાર સંભાળ રાખે છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં આજે તાલુકા આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણીની આગેવાનીમાં રસીકરણ અભિયાન થયું હતું, જેમાં ચાલુ વર્ષ દરમિયાન છ હજાર ત્રણસો આડત્રીસ વાર્ષિક લક્ષ્યાંકની સામે છ હજાર ત્રણસો ત્રેવીસ બાળકોને રસીકરણ કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકામાં ગત વર્ષોમાં થયેલ રસીકરણ આંકડાની વાત કરીએ તો ગત વર્ષે પાંચ હજાર આઠસો ઓગણીસ બાળકોને વિવિધ રસી આપવામાં આવી હતી, જ્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ચાર હજાર નવસો બાણું, વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પાંચ હજાર બસો સત્તર, જ્યારે વર્ષ બે હજાર વીસ એકવીસમાં પાંચ હજાર ચારસો ને તેત્રીસ બાળકોને આરોગ્ય વિભાગ દ્વારા રસી આપવામાં આવી હતી. ધાનેરા ખાતે આજે પીએચસી અને સીએસમાં આવતા તમામ ગામોમાં મેગા રસીકરણ યોજાયું હતું. સ્થાનિક નાગરિકોનું માનીએ તો પોતાના બાળકોને ભયંકર રોગથી બચાવવા માટે સરકારી આરોગ્ય વિભાગમાંથી વિનામૂલ્યે રસી મળે છે, જે બાળકોને આપવી જરૂરી બની જાય છે. કેટલીક યોજનાઓમાં તો સરકાર હપ્તા પ્રમાણે રકમ પણ આપે છે.
જો આરોગ્ય વિભાગની વાત કરવામાં આવે તો અમને ધાનેરા ધાનેરા તાલુકામાં સોમાણી સાહેબ છે, એમનું ખૂબ કામ કામગીરી ખૂબ સરસ છે. દરેક ગામડે જઈને રસીકરણનું હોય, મમતા દિવસ હોય તો ગામડામાં જઈ અને પબ્લિકને ખૂબ સમજાવી અને રસી અપાવે છે અને એમની કામગીરી ખૂબ બેસ્ટ છે. જો આ ઓરી વિશે વાત કરવામાં આવે તો અમારા ગામની, જો થાવર ગામની વાત કરવામાં આવે તો અમારા ગામનો જે સ્ટાફ છે ખૂબ જ મહેનતુ છે. અમારા ગામના જે ગ્રુપ છે એમાં પણ બધે મૂકે કે બાળકોને રસી અપાવો અને એમને તકલીફ પણ ખૂબ પડે છે, કેમ કે અમુક માતા પિતા સમજતા નથી કે ઓરીની રસી અપાવવી કે નહીં, એમને તકલીફ ખૂબ પડે છે. અને આ સરકાર મફતમાં રસી આપે તો દરેકને સમજવું જોઈએ, રસી આપવી જોઈએ, મફત આપે છે અને ઉપરથી પૈસા પણ આપે છે, તો સરકારી હોસ્પિટલમાં રસી અપાવવી જોઈએ અને જો પ્રાઇવેટમાં જાઓ તો એના પૈસા પચીસો રૂપિયા થાય રસીના, તો આ મફત આવે. સરકારી કામગીરી ખૂબ બેસ્ટ છે. અમારા ગામનો જે સ્ટાફ છે એ પણ ખૂબ કામગીરી કરે છે, ખેતરે ખેતરે ફરે છે અને ખૂબ સરસ કામગીરી કરે છે. મારી ગામ લોકોને દરેકને વિનંતી કે વધુમાં વધુ આ રસીકરણ જે હોય તો આપણા ગામમાં બે દવાખાના સરકારી છે, તો એમનો લાભ લેવો જોઈએ.
દરેક ગામમાં સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા હોય છે. સરકારી આરોગ્ય વિભાગ દ્વારા બાળકોને પોલિયોની રસી, ઓરીની રસી, ટીબી માટેની રસી, નિમોનિયાની રસી અને ઝાડા માટેની રસી આપવામાં આવે છે, જે રસી લીધા બાદ બાળકો જીવલેણ રોગથી બચી શકે છે. આ જ રીતે પાંચ ઘાતક રોગ બાબતે પણ રસી આપવામાં આવે છે, જેમાં ખેટેટીયો રોગ, ઉટેટીયો રોગ, કમળાનો રોગ, ધનુરનો રોગ અને મગજના તાવ બાબતે પણ આરોગ્ય વિભાગ રસી આપે છે. ધાનેરા તાલુકાના કુવારલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ લક્ષ્યાંક પ્રમાણે રસીકરણની કામગીરી કરી છે. મહિલા આરોગ્ય કર્મચારી સાથેની ખાસ મુલાકાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારમાં આવેલ અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચી બાળકોને રસી આપવામાં આવે છે, જેમાં ઘણીવાર બાળકોના માતા પિતા રસી બાબતે તૈયાર થતા નથી. જોકે તબીબોની મદદ સાથે બાળકોને રસી આપવામાં આવે છે, જેથી બાળકો અનેક રોગોથી બચી શકે છે.
અમારે વરસ દરમિયાન જેમ કે બાળક જીરોથી લઈને પાંચ વર્ષનું થાય ત્યાં સુધી પાંચ વર્ષમાં સાત વાર વેક્સિનેશન કરવાનું હોય છે, જેમાં અનેક ઘણા પ્રકારની ઘણા રોગો વિશે રસી આવે છે, જેમ કે બીસીજી છે જે ટીબી માટે હોય છે, પછી એક વેક્સિન પીસીવી હોય છે જે ન્યુમોનિયા માટેની હોય છે, પેન્ટા હોય છે જે ખટેટિયું, ઉટેટિયું, ઇન્ફ્લુએન્ઝા એના માટે હોય છે. પછી જેમ એમઆર મિઝલ્સ રૂબેલાની વેક્સિન હોય છે, જે ઓરી માતાની વેક્સિન હોય છે, જે હાલમાં સાર્વત્રિક રસીકરણ ચાલી રહ્યું છે. સરકારશ્રી દ્વારા જે એમઆર કેમ્પેન ચાલુ કર્યું છે આ બે દિવસનું પંદર સોળ તારીખમાં, જેમાં અમે ઘણા બાળકો કવર કરી દીધા છે. જેમ કે વર્ષ દરમિયાન અમારી પીએચસી કુવારલા સબ સેન્ટર થાવર બે અને ટોટલ પીએચસીનો આંકડો થઈને સત્યાવીસો સત્યાવીસ બાળકોનું વેક્સિનેશન કવર કર્યું છે. અને અમે અહીંયા સેન્ટર ઉપર પણ લાભાર્થી બોલાવીએ છીએ અને જો લાભાર્થી લેફ્ટ આઉટ હોય, ડ્રોપ આઉટ હોય, અમારા સુધી ના પહોંચી વળતા હોય, અમે એમના સુધી ના જતા હોઈએ તો અમે ફિલ્ડમાં જઈને પણ વેક્સિનેશન કમ્પ્લીટ કરીએ છીએ. અને જેમ કે લાભાર્થી વેક્સિન લેવા માટે ના માને તો અમે એમને સમજાવીએ છીએ, પછી અમારાથી ના માને તો અમારા એફએચએસ બેન છે, મેડિકલ ઓફિસર છે, એવી રીતે અમારા પીએચસીની ટીમ છે, તો અમારી પીએચસીની ટીમ દ્વારા અમે એમને સમજાવીએ છીએ અને અમે વેક્સિનેશનની આગળની કાર્ય કામગીરી પૂરી કરીએ છીએ.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
ડમી વિદ્યાર્થી કાંડમાં જિલ્લા શિક્ષણાધિકારી સહિત છ પર નોંધાયો ગુનો. શાળાના આચાર્ય અંકિતા મહેતા ગેમ ચેન્જર. વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણનાને લઈને બનાસકાંઠામાં રોષ. ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ અમીરગઢ હાઈવે પર કર્યા દેખાવ. પંજાબના જલંધરથી રાજકોટ લઈ જવાતો લાખોનો વિદેશી દારૂ ઝડપાયો. ડીસા પાલનપુર હાઈવે પર નાકાબંધીમાં ટ્રકમાંથી દારૂ મળી આવ્યો. અને વિનામૂલ્ય અને શારીરિક કસરત સાથે રસીકરણ અભિયાનને આરોગ્ય કર્મચારીઓ બનાવી રહ્યા છે સફળ. રાષ્ટ્રીય રસીકરણ દિવસ પર ખાસ અહેવાલ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.